વડોદરા શહેરમાં એક તરફ પોલીસ રથયાત્રાની તૈયારીઓમાં લાગી છે ત્યારે મોડી રાત્રે વડોદરામાં છરીના ઘર યુવકની હત્યા કરી દેવામાં આવી છે બનાવના પગલે શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ચકચાર મચી જવા પામે છે સાજીદ ઉર્ફે ચંદુ ઉર્ફેની હત્યા તેના જ કોઈ નિકટના લોકોએ કરી હોવાની ચર્ચા છે બનાવના પગલે પોલીસે હત્યારાઓની ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે આ ઉપરાંત પોલીસે શંકાના આધારે કેટલાક લોકોની શોધખોળ પણ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે પહેલાની ઘટના છે ડીસીપી અને ગુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીપીનો સ્ટાફ અહીંયા હાજર છે આજે જે મરણ જનાર છે એ ચંદુ ઉર્ફી સાજીદ જેમનું અહીંયા રોડ પર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે હાલ લાસ્ટને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે કોણ છે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિત કરીને છે જે તુલસીવાડી ખાતે રહે છે કયા કારણસર મૃત્યુ થયું તેવી અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે તપાસ ચાલી રહી છે